New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ તંત્ર દ્વારા થયેલી સફાઈની કામગીરી. નવસારી ઝવેરી સડકની 3 સોસાયટીના રહીશો દ્વારા નિર્માણ પહેલા જ હોસ્પિટલનો કરાયેલો વિરોધ. નવસારી શહેરના બિસ્માર માર્ગોનું રિપેરિંગ કરાશે માનીતી એજન્સીઓ દ્વારા. નવસારી પૂર્ણા બ્રિજ બનેલો સેલ્ફી પોઈન્ટ, નદીમાં ગંદકી ઠાલવતા ગંદકીબાજો કેમેરામાં થયેલા કેદ. બીલીમોરા શહેરમાં જળ પ્રલયની સ્થિતિ નિર્માણ થઈ હતી. કાવેરી અને અંબિકા નદીએ વિનાશ વેરતા 40% વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો અને 12 કલાક સુધી શહેર જાણે થંભી ગયું હતું. પૂર ઉતર્યા બાદ આરોગ્ય અને સફાઈની ચિંતા નગરપાલિકાને સતાવી રહી છે. નવસારી જિલ્લામાંથી વહેતી કાવેરી અને અંબિકા નદીએ બીલીમોરા શહેરને વધતી જળ સપાટીના કારણે જાણે ઘેરી લીધું હોય તેમ બંને બાજુથી પાણીમાં તરબોળ કરી દીધા હતા. 28 ફૂટ ભયજનક સપાટી ધરાવતી અંબિકા નદી 32 ફૂટ ઉપર પહોંચી ગઈ હતી, જેને લઈને બંદર રોડ વિસ્તારમાં પાણી ભરાયા હતા. કાવેરી નદી 18 ફૂટ ભયજનક સપાટી ધરાવે છે, એ પણ સપાટી વટાવી જતા દેસરા વિસ્તારમાં પાણી ભરાયા હતા. કાવેરી અને અંબિકાના પૂરના કારણે લગભગ 50,000થી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા હતા.
2000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. પાણી ઉતરી ગયા બાદ હવે વહીવટી તંત્રની અગ્નિ પરીક્ષા શરૂ થઈ છે. શેરીઓને મહોલ્લામાં ગંદકીનો સામ્રાજ્ય હટાવવા અને રોગચાળો ન ફેલાય તે ધ્યાનમાં રાખીને બીલીમોરા નગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ટીમો બનાવીને કામગીરી શરૂ કરવામાં આવી છે.
અત્યારે આ વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયા છે અને એના હવે પછી નગરપાલિકા દ્વારા સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. RBSKYની મેડિકલ યુનિટો આવી ગઈ છે, એ લોકો દવા અને એ કરે છે. જેમાં જ નગરપાલિકા દ્વારા હવે દવાનો છંટકાવ કરવામાં આવશે અને સફાઈ કરવામાં આવશે. અને થોડી માણસોની ઘટ છે ને વિસ્તાર મોટો છે એટલે થોડી વાર લાગે એ સંભાવના છે.
બીલીમોરા શહેરમાં પૂરના કારણે અંબિકા અને કાવેરી કાંઠાના ગામોમાં એક સપ્તાહ સુધી મેડિકલ ટીમોએ અભિયાન શરૂ કર્યું છે, જેમાં ક્લોરિનેશનથી માંડીને વિવિધ વિસ્તારોમાં લોકોના આરોગ્યની તપાસ કરવા માટે આરોગ્ય રથ ફેરવવાનું નક્કી કરવામાં આવ્યું છે. 50થી વધુ આરોગ્ય કર્મચારીઓ કામે લાગ્યા છે. સફાઈ માટે 40 જેટલી ટીમો બનાવવામાં આવી છે, જેમાં 200થી વધુ કર્મચારીઓ કામે લાગ્યા છે.
હાલના તબક્કે જે જો પાણી ઉતર્યા પછી અમારા લોકોની ઘણી આરોગ્યલક્ષી તમામ એન્ટીલાર્વા એક્ટિવિટી કાર્યરત કરેલી છે. તેમાં કુલ 12 જેટલી ટીમો બનાવી છે, જેમાં 24 જેટલા કર્મચારી છે અને દરેક એફએડબ્લ્યુ, આશા, એમપીએચડબલ્યુ અને તમામ વેક્ટરની ટીમ તે સાથે મળીને તમામ આરોગ્યલક્ષી જેવી કે temephos activity, slide, malaria slide લેવી, તદુપરાંત ક્લોરીનની દવા વિતરણ, તે સિવાયની તમામ આરોગ્યલક્ષી અમારી ટીમ દ્વારા કામગીરી શરૂ રહેશે. તદુપરાંત અમે ધન્વંતરી રથ એટલે કે 2 ઓપીડી બેઝ ઉપર ધન્વંતરી રથ કાર્યરત કર્યા છે અને જે મોટા અફેક્ટેડ વિસ્તાર છે ધોબી તલાવ અને દેસરા વિસ્તાર, તે બંનેમાં આ રીતના કામગીરી ઓપીડી દ્વારા કરવામાં આવશે અને કમસે કમ અમે લોકો 6 દિવસ જેટલા સતત આ લોકોને કામગીરી કરાવડાવી છે. હાલ અત્યારના પરિસ્થિતિમાં માછીવાડ એરિયા, કુંભારવાડ, ધોબી તલાવ અને દેસરા એ જે મેઇન અફેક્ટેડ એરિયા છે તેમાં હાલ બધા ઓપીડી બેઝ ઉપર અને આરોગ્ય ટીમ તરીકેની બધી જ કામગીરી શરૂ છે.
નવસારી શહેરની 3 સોસાયટીના રહીશોએ ભવિષ્યમાં નિર્માણ થનારી હોસ્પિટલનો વિરોધ કર્યો છે. નવસારી પાલિકામાં હોસ્પિટલના બાંધકામ મંજૂરી માટે માંગણી થઈ છે. રહીશોએ હોસ્પિટલના બાંધકામનો વિરોધ કર્યો હતો. નવસારી શહેરનો ઝવેરી સડક માર્ગ આ માર્ગ મુખ્ય માર્ગ છે. નવસારી સુરતને જોડતો આ માર્ગ ખૂબ જ સાંકડો છે. બે વાહનોની અવરજવર માટે મુશ્કેલી પડે છે. આ માર્ગને અડીને આવેલી આ ખુલ્લી જમીન ઉપર નજીકના ભવિષ્યમાં હોસ્પિટલ નિર્માણ થનાર છે. હોસ્પિટલના હર્તાકર્તાઓ દ્વારા નવસારી વિજલપોર નગરપાલિકામાં બાંધકામ માટેની મંજૂરી હેતુ ફાઇલ પણ પહોંચી ગઈ છે. ત્યારે ઝવેરી સડક ઉપર આવેલ નીલકંઠ સોસાયટી, ગુરુકૃપા સોસાયટી અને મહાવીર સોસાયટીના રહીશોએ પાણી પહેલાં જ પાળ બાંધવાની શરૂઆત કરી છે. ત્રણેય સોસાયટીના રહીશોએ આ જમીન ઉપર નિર્માણ થનારી હોસ્પિટલનો વિરોધ કર્યો છે.
ઝવેરી સડકનો આ રસ્તો નવસારી સુરતને જોડે છે. આ માર્ગ 7.50 મીટર જેટલો જ પહોળો છે, જેથી અહીં અપડાઉન કરતા વાહનોને લઈને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આ પ્રકારની સ્થિતિમાં હોસ્પિટલ અહીં નિર્માણ થશે ત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાવાની શક્યતા છે. નવસારી વિજલપોર નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીને રહીશોએ ફરિયાદ કરતા મુખ્ય માર્ગ સહિતની સ્થિતિ માટે ટાઉન પ્લાનિંગ અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા હતા. નવસારી વિજલપોર નગરપાલિકાના અધિકારીઓ રહેણાંક વિસ્તારમાં હોસ્પિટલના બાંધકામની મંજૂરી ના આપે તે પ્રકારની માંગ સ્થાનિકોની છે.
હવે હોસ્પિટલનો સૌથી પહેલાંમાં પહેલો વિરોધ તો એ કે આ જે રસ્તો છે તે 6 મીટરનો જ છે, બરાબર. બીજી વસ્તુ કે રહેણાંક એરિયા છે, રહેણાંક એરિયામાં હોસ્પિટલ આવે અને 24 કલાક ગમે ત્યારે બી ઇમરજન્સી આવે તો એમ્બ્યુલન્સ આવે કે કદાચ કોઈ બચ્ચું મૃત્યુ પામે તો રડારોડ થાય ને એરિયામાં ઘણા બધા બુઝુર્ગો અને ઉંમરલાયક લોકો જે રહેતા હોય તે લોકોને બી 24 કલાકની ન્યુસન્સ રહે. બીજું વસ્તુ કે જૂના ટાઈમમાં વહીવટદારે અહીંયા હુકમ કર્યો છે કે રાતના 7થી સવારે 7 લગીન અવર જવર પર સખત મનાઈ છે, બરાબર, હેવી વ્હીકલ માટેની. તો એનું બી ધ્યાનમાં રાખીને અમે આ બધો વિરોધ લીધો છે કે અહીંયા જે રેસિડેન્શિયલ ઝોન છે તેમાં હોસ્પિટલ લાવીને પબ્લિકને ન્યુસન્સ ઊભું થાય તેવું કામગીરી નગરપાલિકાએ કરવી જોઈએ નહીં.
નવસારી રહેણાંક એવા ઝવેરી સડક વિસ્તારમાં અત્યારે એક કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ બનાવવા માટેની એક એપ્લિકેશન નગરપાલિકામાં આપવામાં આવેલી છે. એના અનુસંધાને ચીફ ઓફિસર નવસારી નગરપાલિકાએ આજ અમને લોકોને ત્યાં બોલાવેલા કે તમારી શું રજૂઆત છે. એને ધ્યાનમાં લેતા જે પ્લાન મંજૂર કરવા માટે એમણે ગાંધીનગર મૂકેલો છે પાર્ટીએ, એ પ્લાનમાં એમણે 12-15 મીટરનો રોડ બતાવ્યો છે, જે અહીંયા જો સ્થળ તપાસ કરીએ તો 7.5 મીટર કરતાં વધારે મોટો રોડ નથી. એટલે એ ગેરમાર્ગે દોરી અને ચીફ ઓફિસરને પણ ગેરમાર્ગે દોરવા માગે છે. એની સબળ રજૂઆત અમે અહીંના સ્થાનિક રહીશોએ કરતાં ચીફ ઓફિસરે એમના ટાઉન પ્લાનરને અહીંયા સ્થળ તપાસ માટે મોકલ્યા અને એ માપતા પણ એમ લાગે છે કે આ પરમિશન આપી શકાય નહીં. જે તે સમયે જ્યારે પરમિશન આપવાની આવે એ દિવસે માની લો કે 15 ફૂટ 15 મીટરનો રોડ હોય તો એ દિવસે આપે તો એની માલિકી હકમાં અમને કોઈ પણ વાંધો નથી. બાકી જો અત્યારે એ 15 મીટરનો રોડ માની અને 7.5 મીટરના રોડમાં જો પરમિશન આપવામાં આવશે તો આના માટે અમારે જલદ આંદોલન કરવું પડશે. એ સત્ય હકીકત છે. અમને કોઈની મિલકત સામે કોઈ વાંધો નથી. કોઈના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર અને ખોટી રીતે જો બનાવવામાં આવે તો એની સામે અમે આ સહન કરી શકીએ એમ નથી. આના માટે આ ધોરીમાર્ગ છે, અને એક વર્ષ પહેલાં આગમચેતીના પગલાં રૂપે અમે અરજી આપેલી, એના અનુસંધાને અમને બોલાવવામાં આવ્યા છે. એટલા માટે ચીફ ઓફિસરને અમે ધન્યવાદ આપીએ કે અમને સાંભળવા માટે બોલાયા છે. અને ચીફ ઓફિસર શ્રીનું બી કહેવું છે કે પ્રેક્ટિકલ જોતાં આ પરમિશન આપી શકાય તેમ નથી. તેમ છતાં કાયદેસર જે રીતે એણે બતાવ્યું છે, પણ એ કાયદેસર બતાવેલો પ્લાન એ ગેરકાયદેસર છે. તમારે સ્થળ તપાસ કરવા માટે ગાંધીનગરના અધિકારીઓ પણ અહીંયા આવી જાય અને જુએ તો અમને એની સામે કોઈ વાંધો નથી.
હવે આજ રોજ 2 દિવસ પહેલાં અમને ચીફ ઓફિસર તરફથી લેટર મળ્યો, જે અમે આગળ એમને અરજી આપેલી કે ઝવેરી સડક પર એક ખાલી પ્લોટ છે 36B કરીને, તેની અંદર હોસ્પિટલ કે એવું કંઈક બનવા માટે જઈ રહેલું છે. તો અમે બધા રહીશોથી માંડીને ઝવેરી સડક છે, નીલકંઠનગર સોસાયટી છે, ગુરુકૃપા સોસાયટી છે, એ બધાનો સખત વિરોધ છે કે આ રોડ છે ને કન્ટિન્યુઅસ ટ્રાફિકવાળો રોડ છે, સુરત નવસારી બાયપાસ રોડ છે, જ્યાં આગળ બે બસ બી સામસામે થઈ ગઈ તો એ લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને ભયંકર ટ્રાફિકવાળો છે. તો ત્યાં આગળ આ હોસ્પિટલની પરમિશન કોઈ રીતે શક્ય નથી અને આખો ટોટલ રહેણાંક એરિયા છે, તો રહેણાંક એરિયામાં હોસ્પિટલની પરમિશન આપવી મારા હિસાબે બિનજરૂરી છે. તો એના વિશે ચીફ ઓફિસરને અમે પાછી અરજી આપી છે અને તેને આખું ધ્યાનમાં લેવા નગરપાલિકાના સત્તાધીશોને, ચીફ ઓફિસરને, ટાઉન પ્લાનિંગ એન્જિનિયરને બધાને અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે અહીંયા બિનજરૂરી પરમિશન આપવામાં નહીં આવે. અને આ રોડ 7 મીટરનો છે, જે 12 મીટરનો દર્શાવેલો છે, એ 12 મીટર થાય પછી એ રોડની પહોળાઈ વધે, આખું મોટું કામ થાય અથવા મહાનગરપાલિકા થાય તો પછી પરમિશન વિશે વિચારવામાં આવે, એવી અમારી વિનંતી અને રિક્વેસ્ટ છે chief officer as well as નગરપાલિકાના સભ્યો અને નુડાના પ્રમુખને.
નવસારી વિજલપોર પાલિકાના તંત્ર દ્વારા હલકી ગુણવત્તાવાળા રસ્તા બનાવનાર બિલ્ડરને ફરી કામ સોંપવામાં આવ્યું છે. હલકી ગુણવત્તાવાળા રોડ નિર્માણ કરનાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવાને બદલે પાલિકા તંત્ર બે એજન્સીઓને છાવરી રહી છે. નવસારી શહેરના રસ્તાઓની ગુણવત્તા હલકી કક્ષાની છે. પ્રથમ વરસાદમાં પાલિકાના 9 જેટલા મુખ્ય માર્ગોનું ધોવાણ થયું છે. કોઈપણ રસ્તો નવો નિર્માણ થાય એટલે એક વર્ષમાં જ ધોવાણ થાય છે. શહેરભરમાં ખાડા જ ખાડા જોવા મળે છે. હજી તો થોડા મહિના પહેલા જ નિર્માણ થયેલા રસ્તાઓનું અસ્તિત્વ રહેતું નથી. માર્ગ નિર્માણ કરનારી એજન્સીઓ પાલિકાના શાસકોના માનીતા છે. દરેક કામમાં હલકી કક્ષાનું મટીરીયલનો ઉપયોગ કરી શહેરના રોડ રસ્તા બનાવવામાં આવે છે. માર્ગ નિર્માણ કરનારી એજન્સીઓ અને શાસકો વચ્ચે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી નીતિઓ અપનાવી શહેરીજનોને પરેશાન કરવામાં આવે છે. સામાન્ય વ્યક્તિ દરેક પ્રકારના ટેક્સ સરકારને ચૂકવે છે. પાલિકામાં રોડ ટેક્સ, વ્યવસાય ટેક્સ સહિતના ટેક્સો વસૂલવામાં આવે છે, જેની સામે સામાન્ય પ્રજાને શ્રેષ્ઠ ગુણવત્તાવાળા રસ્તા મળતા નથી. પાલિકા તંત્ર દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ કરનારી એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની વાતો કરી હતી, પરંતુ નવસારીમાં જે એજન્સી દ્વારા ટાઈમ પીરિયડમાં કામ નહીં પૂર્ણ થયું છે તે જ એજન્સીને ફરીથી વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે.
એજન્સીઓ દ્વારા હવે રોડ રસ્તાની મરામત કરવામાં આવનાર છે, ત્યારે પ્રજાના રૂપિયાનો વેડફાટ કરતી આ પાલિકાના શાસકો શ્રેષ્ઠ ગુણવત્તાવાળા રસ્તાઓ સામાન્ય માનવીને આપે તે જ સમયની માંગ છે.
ભાઈ, આ લોકો તો છે ને એને બ્લેક હું ને વ્હાઇટ હું તે જ પહેલાં તો સમજ પડતી છે કે તે મને સમજ નથી પડતી. બ્લેક લિસ્ટ કરીને પછી કંઈ વ્યવહાર થાય કે શું થાય એટલે પાછા વ્હાઇટ લિસ્ટ થઈ જાય. ને ધન્યવાદ તો એટલા માટે આપવા જોઈએ કે પેલા એકવાર રિક્ષાવાળાએ બી ઇન્ટરવ્યૂમાં કીધેલું કે કોઈ ડિલિવરી કરાવવા લઈ જતા હોય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય. બીજી વાત, અમે દુનિયામાં રબર રોડ જોયા, પ્લાસ્ટિકના રોડ જોયા, સિમેન્ટ કોન્ક્રીટના જોયા, રબરના જોયા, પણ આ નવસારી નગરપાલિકાને અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે એ લોકો બ્લોક પિચિંગવાળા રોડ બનાવ્યા. હવે બ્લોક પિચિંગની જેની ડેફિનેશન જોઈને તો બ્લોકની છે ને એની કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ જોવામાં આવે તો એ હેવી કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થવાળા છે. બીજી વાત સાંભળો, બે જ એજન્સી છે, એને તમે બ્લેક લિસ્ટ કરો ને પછી પાછી એને જ આપો, એ શું સમજે છે? એ તો ઈમાનદારીનો દાખલો લાગે છે મને લાગે કે આ લોકો ભાઈ ઈમાનદાર, આ લોકો સિવાય કોઈ ઈમાનદાર છે નહીં. તમે એમ કહો બ્લેક લિસ્ટ કરવાના, બ્લેક લિસ્ટ કરવાના ને પાછા એને જ કોન્ટ્રાક્ટ આપવાના, એ શું સૂચવે છે? એ શંકાની સોય ઊભી કરે છે. અને આ જે વહીવટ કરતા હોય છે એનો પહેલેથી કેવા અનગઢ વહીવટ કરતા હોય છે, એ લોકોને વહીવટ શું એનો ખ્યાલ જ નથી. ને ખરેખર આજે બી છાતી ઠોકીને કહું, જાહેર જીવનનો વહીવટ કરવો હોય ને તે ભાજપવાળાએ કોંગ્રેસના પેટે જન્મ લેવો પડે. કારણ કે આખા દેશ અને દુનિયાની અંદર બધી નામના થઈ, આ થઈ, શું થઈ, તમે ફિઝિકલી જુઓ દરેક જગ્યાએ. હવે તો એવું છે કે કોઈ પણ ભાજપવાળાએ કામ કર્યું ને તમે એમ કહો કે આમાં ભ્રષ્ટાચાર થયો તો નીકળે જ. એવી કોઈ જ ગુજરાતની ધરતી એવી રહી નથી કે જ્યાં પવિત્ર સમજીને ગાંધીની પવિત્રતાને આપણે પગ મૂકી શકીએ. એકલો ભ્રષ્ટાચાર આ રસ્તાઓ પર જે પરિસ્થિતિ છે, ઘણા માણસોના ટાયર કેટલાના ફાટી ગયા, પૂછો ને જરા તમે આ સ્કૂટર પર પડ્યા કેટલા માણસ, એની બધી જવાબદારી છે, નેગ્લિજન્સીનો કેસ બને એમાં. પણ આપણા લોકો હજુ છે ને બહુ સહનશીલ છે અને એ લોકો કાયદાકીય કાર્યવાહી કરતા નથી. અને હું તો એમ કે ઇવન કોર્ટ બી સમજતી નથી, ઘણી વખતે કોર્ટ બી આ વસ્તુ સમજતી નથી કે આની જવાબદારી કોની આવે. બરોડાની અંદર એક આપણે ભાઈને ભેંસે પાડી નાખેલા પાડાએ, તો તેની અંદર 56 લાખ રૂપિયાનો વળતરનો ઓર્ડર કર્યો કોર્ટે, અને તેમાં જવાબદાર નગરપાલિકાના આપણે કમિશનરને, પોલીસ ખાતું બી એટલું જવાબદાર છે આના માટે, પોલીસ ખાતાને અને સરકારને ત્રણની સામે હુકમ કર્યો છે. એટલે આ લોકો પાસે જે છે કે ભાઈ ભ્રષ્ટાચાર નથી, આ બધું વ્યવસ્થા સારી છે, કઈ વ્યવસ્થા સારી? નવસારીમાં તમે આ લોકોએ જેટલા બી કાર્યો કર્યા તેમાં કઈ વ્યવસ્થા સારી? ફુવારા, જે રંગીન ફુવારો તો કે બંધ, રંગ ઉપવન તો તે કે બંધ, બાજપાઈ શોપિંગ સેન્ટર તો કે બંધ. એ લોકોનું કયું કામ આંખે ઉડીને નગે એવું છે?
મને બતાવો તમે. આ લોકોને છે ને તમે હિન્દુ મુસ્લિમના નામ પર કેટલા દાડા ચલાવવાના? બહુ થઈ ગયું, આ પેટ ભરાઈ ગયા લોકોના. એટલે તો તમારી બધી 400ની પાર હતી તેની જગ્યાએ 12 થઈ ગઈ. 400 પાર હતી ને તેની 12 થઈ ગઈ ભાઈ. ને હવે એને દાડા જતાં બહુ વાર એવું લાગે એવું નથી મને લાગતું. આવતા ઇલેક્શનમાં એને હોદી હોદીને લોકો બેટ મારે એવું મારું માનવું છે. ને વહીવટ આજે બી હું છાતી ઠોકીને કહેવા તૈયાર છું કે વહીવટ જો શીખવે તો કોંગ્રેસના પેટે જન્મ લેવો પડે, ભાજપ વાળા તો વગર વહીવટ નહીં થઈ શકે. સવાલ એ છે ભાઈ, 3 વર્ષની ગેરંટી છે. હવે તે ગેરંટી પીરિયડમાં કંઈ પણ રિપેરિંગ કરવું તો એમણે પેલા કોન્ટ્રાક્ટરે કરવાનું છે. હમણાં જે આ બધો કારભાર ચાલે છે તેમાં પૂછો નહીં એમને માહિતી ધારા હેઠળ કે રસ્તાના ખાડા પૂરવા એની વ્યવસ્થા કરવામાં કેટલા રૂપિયા ખર્ચવામાં આવ્યા, અને એ જે રૂપિયા ખર્ચવામાં આવે તે તમારા મારી માહિતી પ્રમાણે જે છે તે 2 બિલ્ડર આપણે કોન્ટ્રાક્ટરો કરે છે. એક કોઈ લુન્સી કોઈ અગાડી રહી છે, એક કોઈ મરોલી અગાડી રહી છે, સમજ પડીને. એટલે એ લોકોને પૂછો માહિતી ધારા હેઠળ કે ભાઈ આ રિપેરિંગ ક્યાંથી ચાલુ થયું, કેવી રીતે થયું ને અત્યાર સુધીમાં નગરપાલિકાએ આ રસ્તા પાછળ કેટલા પૈસા ખર્ચ્યા અને પ્રજાના પૈસાનો વ્યય છે એને રિકવર કોની પાસે કરવાનો? આ જ કોન્ટ્રાક્ટરો પાસે કરવાના છે કે શું કરવાના છે? ને પાછા ને પાછા કોન્ટ્રાક્ટ એને જ આપવાના? તો પછી આમાં તો મને કંઈ દેખાતું નથી પારદર્શક વહીવટની એ લોકોની વાત. એટલે આ જે એમાં રિપેરિંગ ચાલે છે એ કોણ કરે છે? બિલ્ડર કરે છે, અરે આપણે કોન્ટ્રાક્ટર કરે છે કે 3 વર્ષની પીરિયડમાં કરે છે કે નગરપાલિકા પોતાના પૈસે કરે છે? એ સંશોધનનો વિષય છે.
નવસારીની પૂર્ણા નદીમાં જળસ્તરમાં વધારો થઈ રહ્યો હતો ત્યારે કેટલાક લોકોએ પૂર્ણાના બ્રિજને સેલ્ફી પોઈન્ટ બનાવ્યો અને પિકનિક સ્થળ હોય તે પ્રકારે બ્રિજ ઉપર રીલ્સ બનાવી રહ્યા હતા. નવસારી વેરાવળ નજીક આવેલ પૂર્ણા નદીની સપાટી 18 ફૂટ ઉપરથી વહી રહી હતી. નવસારી અને ડાંગ જિલ્લામાં વધુ વરસાદને કારણે પૂર્ણામાં સતત જળસ્તર વધી રહ્યા હતા. પૂર્ણા નદીનો પ્રવાહ ધસમસતો વહી રહ્યો હતો. પૂર્ણાનો તેજ પ્રવાહ ડરામણો હતો. તેમ છતાં કેટલાક હરખઘેલા લોકોએ પૂર્ણાના બ્રિજને પિકનિક પોઈન્ટ બનાવ્યો હતો. પૂર્ણાના બ્રિજ ઉપર લટાર મારવાનો પ્રતિબંધ હોય તેમ છતાં લોકો બ્રિજ ઉપર પિકનિક માણવા પહોંચી ગયા હતા. યુવાનો મોબાઈલમાં બ્રિજ ઉપર ઊભા રહી જોખમી રીતે સેલ્ફી લઈ રીલ્સ બનાવી રહ્યા હતા. નદીના જળસ્તરમાં વધારો થતો હતો અને આ સેલ્ફીબાજોને મજા પડી હતી. નદી જ્યારે ભયજનક સપાટી વટાવે છે ત્યારે શહેરમાં પૂરથી તારાજી થાય છે. તારાજીથી મજબૂર લોકો દુઃખી થતા હોય છે, પરંતુ આ સેલ્ફીબાજોને તો પૂર્ણા બ્રિજ એક પિકનિક પોઈન્ટ છે. પૂર્ણાના બ્રિજ ઉપર લોકોને અવરજવર કરતા રોકવા માટે હોમગાર્ડના સુરક્ષાકર્મીઓ પણ તૈનાત હતા. પણ આ સેલ્ફીબાજો રીલ્સની મજા લેનારાઓ સુરક્ષાકર્મીની સૂચનાને પણ અવગણતા હતા. રવિવારે રજાનો દિવસ હોય લોકો પૂર્ણા નદીના બ્રિજ ઉપર પહોંચી ગયા અને જોખમી રીતે સેલ્ફી લઈ રહ્યા હતા. યુવાનો, મહિલાઓ બ્રિજની રેલિંગ ઉપરથી જોખમી રીતે મોબાઈલમાં ફોટો પડાવતા હતા. કેટલાક ગંદકીબાજો પૂર્ણા નદીમાં પ્લાસ્ટિકની થેલીનો કચરો નાખી રહ્યા હતા.
નદીઓને સ્વચ્છ બનાવવા પ્લાસ્ટિકનો કચરો નાખવાની સખત મનાઈ છે, જ્યારે આ ગંદકીબાજો ઢગલાબંધ પ્લાસ્ટિકની થેલીઓ પૂર્ણા નદીમાં નાખી રહ્યા હતા. પર્યાવરણને શુદ્ધ બનાવવા જાગૃતિ રેલી અભિયાનો કરવા પડે છે, તેમ છતાં આ ગંદકીબાજો પૂર્ણા નદીને અશુદ્ધ કરી રહ્યા છે. નદી ઉપર લગાવેલ બાસ્કેટમાં પ્લાસ્ટિકની થેલીનો ઢગલો જોવા મળ્યો હતો. સેલ્ફીબાજો રીલ્સ બનાવનારા કેમેરામાં ઝડપાયા હતા.
इधर क्यों आए हैं? रील बनाने के आए हैं क्या क्या?
मैं नया हूँ।
हाँ,
मैं नया हूँ, मैं घूमने जाना रहता है।
ये ब्रिज पे आने तो मना है, पानी है अभी, तो फिर क्यों रील क्यों बना रहे थे?
मैं रील कहाँ बनाया हूँ?
तो देखा है वीडियो में थे, मेरे वीडियो में रील बना रहे थे आप।
रील नहीं, फोटो खींचा हूँ।
फोटो खिंचवाने की जगह है ये?
नहीं, वो ऑटो वाला बोला।
ભાઈ, આ પિકનિક પોઈન્ટ છે, શું છે આ પિકનિક પોઈન્ટ છે? હરવા ફરવાનું સ્થળ છે, મનાઈ છે અહીંયા આવવાની તો.
તમે બતાવો ને.
ઊભા ઊભા રહેવાની તો મનાઈ છે બેન, શા માટે અહીંયા ઊભા રહ્યો? આ પાણી છે અંદર.
ખાલી જોવા માટે જ ઊભા રહ્યા, 2 મિનિટ બી નહીં થયો.
અરે પણ જોવા ના પાડી છે.
સોરી, ગલતી થઈ ગઈ. 2 મિનિટ પાણી કેટલું ચાલે છે એ જ જોવા માટે ઊભા રહ્યા.
અરે પણ જોવા માટે મનાઈ છે, પોલીસ ના પાડે છે અહીંયા ઊભા રહેવા માટે, તો શા માટે
અમે પહેલી વાર આવ્યા છે, પહેલી જ વાર આવ્યા, અમને ખબર બી નથી આ બધી વાત.
અહીંયા આવવાની મનાઈ છે? કે કેમ તમે વિડીયો શું રીલ બનાવતા શું કરતા હતા અહીંયા? શું કરો છો?
કાંઈ નથી કરતા, ખાલી જોઈએ છે.
અરે અત્યારે તો તમે રીલ બનાવતા હતા,
પાણી જોતા છે કાકા.
ને
ના ના,
હા, ફોટો પાડતા હતા.
રીલ ને રીલ
આ ફોટો પાડવાની જગ્યા છે?
ના,
અરે કાકા, ખાલી જોતા હતા કેટલું પાણી છે એમ કરીને.
શા માટે જોતા હતા એમ જ ખાલી.
અરે તે અમારા નીચા વિસ્તારમાં પાણી આવી જાય એટલા માટે જોવા આવ્યા અમે.
ભાઈ એ તો તમને ખ્યાલ કરે ને, એ તને આવવાની મનાઈ છે, ખબર છે ને? તો કેમ આવ્યા અહીંયા?
અરે હવે અમને શું ખબર હતી?
હા,
અમને શું ખબર હતી?
મતલબ ફોટો કેમ પાડે અહીંયા? શા માટે?
અરે કાકા, ખાલી એકમાં એક બે ફોટા પાડ્યા, બીજું થોડી.
પણ અહીંયા તો મનાઈ છે.
આટલા બધા કાકા, આટલા બધા રીલ બનાવે છે, એ લોકોને તમે નથી કહેતા, તમે અમારા પાસે આવીને કહે છે એટલે હું.
અરે બધાને, તમે શા માટે આવ્યા અહીંયા? પોલીસ ના પાડે, શા માટે આવ્યા તમે?
અરે તે કાકા, અમે ખાલી જોવા આવ્યા પાણી, કંઈ બીજું થોડી કંઈ કર્યું.
હા, તો હવે શું કરવાના? ફોટો બનાવીને શું કરવાના?
કંઈ નહીં, ખાલી ફોટા પાડ્યા.
આપણે એને શું કરશો હવે ફોટાને?
કાંઈ નહીં કરશું, કાંઈ નથી કરવાની.
હા,
જોશો એ આમાં એવું કે આમાં નીચા વિસ્તારવાળા છે ને, પાણી આવે તો કેટલું છે, ખાલી જોઈને પાછા ઘરે ચાલ્યા એમ.
એ તો તમને જાણ કરવામાં આવે ને, નગરપાલિકા જાણ કરે ને તમને કે ભાઈ આ પાણી છે, નીકળી જાય.
તો તમારી સાચી વાત છે, પણ ખાલી જોવા આવ્યા અમે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ તંત્ર દ્વારા થયેલી સફાઈની કામગીરી. નવસારી ઝવેરી સડકની 3 સોસાયટીના રહીશો દ્વારા નિર્માણ પહેલા જ હોસ્પિટલનો કરાયેલો વિરોધ. નવસારી શહેરના બિસ્માર માર્ગોનું રિપેરિંગ કરાશે માનીતી એજન્સીઓ દ્વારા. નવસારી પૂર્ણા બ્રિજ બનેલો સેલ્ફી પોઈન્ટ. નદીમાં ગંદકી ઠાલવતા ગંદકીબાજો કેમેરામાં થયેલા કેદ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.